મારા હર એક વિડીયોની શરૂઆત થતી હશે મસ્ત મજાની બાલ્કનીના વ્યૂમાં જોઈને. પછી અંદર આવી અને આજે મારે મોર્નિંગનું બધું જ કામ બહુ જ વહેલી સવારે કમ્પ્લીટ કરી નાખ્યું હતું. નાહી ધોઈ નાસ્તો થઈ ગયો, કિચન પણ કમ્પ્લીટ થઈ ગયું હતું સાફ. પછી મેં વિચાર્યું કે નવું કામ શું કાઢું, તો મેં કીધું ચલો ફટાફટ બધા જ રૂમના ગ્લાસ છે એ સાફ કરી નાખું. પછી થોડી વાર ટેરેસ ઉપર ગઈ, નીચે આવીને મારે એકદમ મસ્ત ગુજરાતી દેશી લંચ બનાવવાનું હતું, કેમ કે અત્યારે શિયાળો છે તો મસ્ત મજાનો બાજરાનો રોટલો બનાવ્યો. મારો રોટલો એટલો પરફેક્ટ નથી થતો, બટ ગમે એ રીતે હું મારા માટે બનાવી લેતી હોઉં છું કે મને ભાવે તો મારે બહુ હેરાન ન થવું પડે, બહારથી લેવો ના પડે, એવો હું બનાવી લેતી હોઉં છું. તો મસ્ત મજાનો જો બાજરાનો રોટલો બની ગયો છે. મને બહુ જ મન થાય કે એકદમ મસ્ત મોટો બનાવું, એકદમ મસ્ત ટીપી ટીપીને જે અવાજ આવતો હોય ને લોકોનો, એવો રોટલો બનાવું. ટ્રાય બહુ જ કરું છું, હમણાંથી તો રોજે રોટલો બનાવું છું કે ક્યારેક ને ક્યારેક આવડી જશે, થોડા દિવસ હું ટ્રાય કરીશ તો. બટ મને અહીંયા એક જ ડર લાગતો હોય છે કે મારા રોટલામાં ક્રેક્સ પડવા માંડે છે અને થોડો સાઇઝમાં મોટો બનાવવાની કોશિશ કરું તો મને એમ થાય હમણાં નીચેથી પડી જશે. બટ અહીંયા જો આ સાઇઝનો રોટલો બનાવ્યો, તાવડીમાં નાખી પણ દીધો, ત્યારે મને થોડું એમ થાય કે હાશ, રોટલો બની ગયો. આ રોટલો મારો ફૂલ્યો નથી, બટ ચાલે, ખાવા માટે ટેસ્ટી હતો. અને એ પછી બનાવી હતી ગુજરાતી એકદમ મસ્ત ઓઇલ ફ્રી કાઠિયાવાડી અડદની દાળ, રોટલો, ગોળ, ડુંગળી અને સાથે હતા લીલા મરી. તો ચાલો બધા જમવા માટે.